નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો બી ઇન્ડિયા ન્યૂઝ અને આપની સાથે હું છું બરખા. દર્શક મિત્રો, 22 જૂનના રોજ યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ આવવાનું છે. જેમાંનું જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની ગ્રામ પંચાયત માટે 22 જૂનના રોજ યોજાયેલી ચૂંટણીઓમાં રાજ્યમાં કુલ સરેરાશ 78.20% મતદાન નોંધાયું હતું, જેનું પરિણામ આજે એટલે કે 25 જૂનના રોજ જાહેર કરવામાં આવશે. સવારના 9 વાગ્યાથી રાજ્યભરના વિવિધ મત ગણતરી કેન્દ્રો પર મતોની ગણતરી જે છે શરૂ થઈ ગઈ છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો બપોર સુધીમાં મોટા ભાગની પંચાયતોનું ચિત્ર જે છે સ્પષ્ટ થઈ જશે અને ગામડાઓને તેમના નવા સરપંચ અને નવા સભ્યો મળી જશે. સાથે વાત કરીએ ગરુડેશ્વરની, તો ગરુડેશ્વરના કારેલી અને ઇન્દ્રવણા ગ્રામ પંચાયતની મતગણતરી મામલતદાર કચેરી ખાતે મતગણતરીની પ્રક્રિયાની શરૂઆત હવે કરવામાં આવશે. કારેલી ગ્રામ પંચાયતમાં 7માંથી 1 વોર્ડ સમરસ જાહેર થયું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મતગણતરીની શરૂઆત કરવામાં આવશે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા ગૌતમ વ્યાસ જોડાઈ ચૂક્યા છે. ગૌતમજી, ગરુડેશ્વરના કારેલી અને ઇન્દ્રવણા ગ્રામ પંચાયતની મતગણતરી આજે 25 જૂન, કેવી વ્યવસ્થા કરવામાં આવી છે ત્યાં?
કે આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું પરિણામ છે ત્યારે ગરુડેશ્વર મામલતદાર કચેરી ખાતે વ્યવસ્થા સારી એવી કરવામાં આવી છે અને વહીવટી તંત્ર દ્વારા પણ સારું એવું આયોજન કરવામાં આવ્યું છે અને સ્ટ્રોંગ સુપરવાઇઝર નીરજભાઈ ગોસ્વામીના અધ્યક્ષસ્થાને આજે આ મત ગણતરી શરૂ થવા જઈ રહી છે.
શું લાગી રહ્યું છે આગળ જે મતદાન, કેટલા ટકા મતદાન થયું હતું ત્યાં, એને લઈને વિગત?
જે ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા કારેલી પંચાયત અને ઇન્દ્રવણા પંચાયતની અંદર સારું એવું મતદાન મોટા પ્રમાણમાં થયું છે, પરંતુ આજે પરિણામ છે જેને લઈને આપ અહીં જોઈ શકો છો, અત્યારે અમે અહીં ગરુડેશ્વર મામલતદાર કચેરીની બહાર ઊભા છે. આપ અહીં વિડીયોમાં જોઈ શકો છો, આજે ચૂંટણીના પરિણામ આવવાના છે ત્યારે અહીંયા સરપંચોના સમર્થકો જે છે તે પણ આજે જાહેર માર્ગ પર આવી ગયા છે અને ગરુડેશ્વરના જે મેઇન રોડ જે ખરો ત્યાં વાહનો સાથે તમામ સમર્થકો અહીંયા ઉપસ્થિત છે. આપણી સાથે અહીંયા આજે સરપંચની ચૂંટણીનું પરિણામ આવવાનું છે ત્યારે અમુક સમર્થકો આપણી સાથે ઉપસ્થિત છે, આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. આજે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી એટલે કે ગરુડેશ્વર તાલુકાની કારેલી પંચાયત તથા ઇન્દ્રવણા પંચાયતની ચૂંટણીના પરિણામ આજે આવવાના છે. મતદાનની ગણતરીની પ્રક્રિયા ટૂંક સમયમાં શરૂ થનાર છે ત્યારે અહીંયા ગરુડેશ્વરના જાહેર માર્ગ પર પણ સરપંચના સમર્થકો આવી ગયા છે. આપણે એમની સાથે જાણવાનો પ્રયાસ કરીશું. આપણી સાથે અહીંયા એક ભાઈ ઉપસ્થિત છે, આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે તમારું?
હું તુલસીભાઈ ભલાભાઈ તડવી, નાના પીપળિયા, ઇન્દ્રવાણા પંચાયત.
શું કહેશો, આજે ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ આજે આવવાના છે, શું કહેશો?
અમારે જે સરકારશ્રીએ લેડીઝને સીટ આપી એ બહુ મહત્વનું છે અને લેડીઝ નવયુવાન શિક્ષિત છે અને અમારા વિકાસના કામો લઈને આવે છે, એટલે અમને ફૂલ ભરોસો છે. એનો ડિસિઝન સાંભળવા માટે, વિજય માટે અમે અહીં એકત્રિત થયેલા છે. ભાઈઓ તેમજ બહેનો બધા એકત્રિત થયેલા છે અને વિકાસનો દોર અમારો ચાલુ છે. નવયુવાન શિક્ષિત મેડમ છે તરુણાબેન રવિભાઈ તડવી, નાના પીપળિયા, ઇન્દ્રવાણા પંચાયત. જય હિન્દ, જય ગોપાલ.
આપણી સાથે અહીં બીજા પણ એક સમર્થક ઉપસ્થિત છે, આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ છે તમારું?
રવિભાઈ ગોપાલભાઈ.
રવિભાઈ, આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવવાનું છે અને તમે આજે સરપંચના સમર્થનમાં આવે છો, કેવા પ્રકારની તૈયારી છે?
હા, એકદમ પાવરફુલ જોશમાં પાંચે પાંચ ગામની અમારી તૈયારી છે કે ગેરંટી છે કે અમે જીતીએ છે.
સરપંચ પદના ઉમેદવાર કેવા હોવા જોઈએ અને સરપંચ પદના ઉમેદવાર પાસે તમે
સરપંચ પદના ઉમેદવાર એવા હોવા જોઈએ કે પોતાનો નિર્ણય હોવો જોઈએ એનો, અને પ્લસ શિક્ષિત અને દરેક ગામના દરેક વ્યક્તિને સાથે લઈને ચાલે એવા હોવો જોઈએ સરપંચ.
દરેક ગામનો વિકાસ થવો જોઈએ.
શું કહેશો તમે આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ, શું કહેશો, સરપંચ કેવા હોવા જોઈએ?
એકદમ રવિભાઈ જેવો હોવો જોઈએ, તરુણાબેન જેવો હોવો જોઈએ. એકદમ મજબૂત છે અમારું.
તમે કોના સમર્થનમાં આવ્યા છો?
અમે રવિભાઈ તરુણાબેન ના સમાજમાં.
તો આપ અહીં જોઈ શકો છો, અહીંયા આજે સ્થાનિક સ્વરાજની ચૂંટણીના પરિણામ આવવાના છે ત્યારે સમર્થકો પણ અહીં આવી રહ્યા છે. આપણે બીજી તરફ જવાનો પ્રયાસ કરશું. હું તમને બતાવવા માંગીશ અહીં કેમેરામાં, વિડીયોમાં આપ જોઈ શકો છો, અહીંયા મારી પાછળ બિલકુલ આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ આવવાનું છે ત્યારે સમર્થકો જે ખરા તે મોટા પ્રમાણમાં જાહેર માર્ગ પર અહીં ઉપસ્થિત થયા છે. આપણે અહીંયા જોવા જઈએ તો આજે કારેલી પંચાયત તથા ઇન્દ્રવણા ગ્રામ પંચાયતની ખૂબ રસાકસી ભરી ચૂંટણી છે અને આજે પરિણામ આવવાનું છે અને બપોર સુધીમાં પરિણામ આવી જશે તેવું જાણવા મળેલ છે.
જી બિલકુલથી ગૌતમભાઈ, બપોર સુધી જે છે.
તો ખાસ કરીને જોવા જઈએ તો અહીંયા સરપંચની ચૂંટણીના, ખાસ કરીને જોવા જઈએ તો સરપંચની ચૂંટણીના પરિણામને લઈને મતદારોમાં પણ ઘણો એવો ઉત્સાહ જોવા મળ્યો છે અને ગ્રામજનો પણ અહીં મોટી સંખ્યામાં જાહેર માર્ગ પર ભેગા થયા છે.
જી જી, ગ્રામજનોનું શું કહેવું છે એમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરો ગૌતમજી.
જી મેડમ, અવાજ
ગ્રામ લોકોનું શું કહેવું છે, સ્થાનિકોનું શું કહેવું છે, એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો ગૌતમજી.
આપણી સાથે જોવા જઈએ તો અહીંયા અન્ય સમર્થકો પણ ઉપસ્થિત છે. આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. અહીંયા ઘણા બધા લોકો જે છે તે સરપંચની ચૂંટણીના પરિણામમાં સમર્થનમાં આજે આવી ચુક્યા છે. અહીં જોવા જઈએ તો જાહેર માર્ગ ઉપર ઘણા એવા સમર્થકો આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ જાહેર થનાર છે ત્યારે તેઓ સરપંચના સમર્થનમાં આવી ચુક્યા છે. શું કહેશો કાકા, આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું પરિણામ છે, શું કહેશો?
આપણી સાથે બીજા પણ એક સમર્થક ઉપસ્થિત છે, આપણે એમની પાસે જાણવાનો પ્રયાસ કરીશું. શું કહેશો, આજે ગ્રામ પંચાયતની ચૂંટણીનું સરપંચનું પરિણામ છે, કેવા સરપંચને તમે ઈચ્છો છો?
હજી તો પરિણામ તો આવ્યું નથી, બહાર
તો પણ તમે શું કહેવા માંગશો આજે ગણતરીને લઈને?
ગણતરીમાં લઈને કે આ બહુ સમયથી બાકી હતી, એટલે આવી છે તો હવે પરિણામ આવશે તો આપણું કામ કરશે.
અમારા આ સાહેબને હાલો બોલવા.
શું નામ છે તમારું?
મારું દીપકભાઈ.
તો આ હતા સમર્થક, જેમનું કહેવું એવું છે કે મતદાન ગણતરીની પ્રક્રિયા અત્યારે શરૂ થઈ છે અને જે પણ પરિણામ આવશે તે, એટલે અહીં જોવા જઈએ તો ગ્રામજનોની સાથે સાથે મતદારોમાં પણ ભારે એવો ઉત્સાહ જોવા મળ્યો છે અને તેઓ પણ કાગડોળે પરિણામની રાહ જોઈ રહ્યા છે.
ઉત્સાહ જોવા મળી રહ્યો છે મતદારોમાં પણ, સાથે સાથે સમર્થકોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યા છે. વાત કરીએ તો મુખ્ય કયા પ્રશ્નો જે હતા ગામમાં જે હલ કરવાના બાકી હોય, મુખ્ય પ્રશ્નો ત્યાંના?
જી, ખાસ કરીને જોવા જઈએ તો ગ્રામ પંચાયતની અંદર જેવા કે રોડને લગતા પ્રશ્નો છે, પાણીને લગતા પ્રશ્નો છે, વીજળીને લગતા પ્રશ્નો છે, આ મુખ્ય પ્રશ્નો તેઓના હતા અને આ તેઓના પ્રશ્નો ભવિષ્યની અંદર જે પણ સરપંચ ચૂંટાય તે તેઓની આ સમસ્યાનો સત્વરે ઉકેલ લાવે તેવા મતદારો માંગ કરી રહ્યા છે.
જો વાત કરવામાં આવે પાછલા સરપંચની, તો પાછલા સરપંચના કામ વિશે તમારું શું કહેવું છે?
જી, જોવા જઈએ તો આ વખતે જે પૂર્વ સરપંચ જે હતા તેઓએ પણ અહીંયા ઉમેદવારી નોંધાવી છે, પરંતુ પૂર્વ સરપંચ કરતા પણ આવનારી આજની ચૂંટણીમાં જે પણ પરિણામ આવે અને જે પણ નવા સરપંચ ચૂંટાય તે ગામના વિકાસ માટે સંપૂર્ણ રીતે ગ્રામજનોને ભેગા લઈને સાથે મળીને ચાલે અને ગામની તમામ સમસ્યાઓનું નિરાકરણ લાવે તેવી ગ્રામજનોની માંગ છે.
સાથે સાથે વાત કરીએ કેટલા જે સરપંચો એટલે કે ઉમેદવારો જે છે આ હરોળમાં છે, આપને શું લાગી રહ્યું છે પરિણામ, કોનું નામ વધુ ચર્ચાઈ રહ્યું છે સરપંચ પદ માટે હાલ?
જી, ખાસ કરીને જોવા જઈએ તો ઇન્દ્રવાડા ગ્રુપ ગ્રામ પંચાયત છે, તેમાં પણ ઘણા બધા ઉમેદવારો છે અને દરેક ઉમેદવારો જીત માટે સક્ષમ છે અને કારેલી પંચાયતની અંદર પણ 3 ઉમેદવારો છે, તેઓ પણ જીત માટેની આશા વ્યક્ત કરી રહ્યા છે. હવે કોણ જીતશે તે તો જ્યારે મતપેટી ખુલશે ત્યારે જ આપણે જાણી શકીશું.
સાથે વાત કરીએ હાલના પરિણામો જે છે બપોર સુધી આવી જશે, સાથે સ્થાનિકોની શું આશા છે સરપંચને લઈને, નવા સરપંચ કેવા હોવા જોઈએ?
નવા સરપંચોને લઈને સ્થાનિકોનું કહેવું છે કે સરપંચ જે પણ આવે તે સરપંચ તમામ વર્ગના લોકોને સાથે લઈને ચાલે તથા ગ્રામજનોની જે કંઈ પણ સમસ્યા હોય, વીજળીને લગતી, પાણીને લગતી, ગ્રાન્ટને લગતી, રસ્તાને લગતી, આવાસને લગતી જે કંઈ પણ સમસ્યા હોય તે તમામ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે હર હંમેશ ગ્રામજનો સાથે તથા મતદારો સાથે રહીને તેઓનું નિરાકરણ લાવે તેવું મતદારો તથા ગ્રામજનો ઈચ્છી રહ્યા છે.
આપને શું લાગે છે કે આ વખતની જે ચૂંટણી છે તેમાં શું બદલાયું છે, કંઈક નવું?
આ વખતની ચૂંટણીની અંદર આપણે જોવા જઈએ તો ઉમેદવારો જે છે તે ઉમેદવારોની અંદર પણ ભારે રસાકસી જોવા મળી છે અને દરેક ઉમેદવાર જે ખરા તે સક્ષમ છે અને વહીવટી તંત્ર દ્વારા પણ સારી એવી વ્યવસ્થા કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાન પ્રક્રિયા પણ યોજાઈ હતી અને આજે પણ વહીવટી તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરીની પ્રક્રિયા કરવામાં આવી રહી છે.
જી, આપણી સાથે આજે જે પ્રમાણે મતગણતરી ચાલુ છે ત્યારે આપણે પ્રકાશ ઉપાધ્યાય પાસે આવીશું.
આ બાજુ, આ બાજુ, આ બાજુ આમ આવી જા, બાજુ કપાય છે.
પ્રકાશજી, મતગણતરી ચાલી રહી છે, આપને મારો અવાજ આવી રહ્યો છે?
આવશે આવતા.
આપણી સાથે જંબુસરથી જપન શાહ પણ જોડાઈ ચૂક્યા છે. જપનજી, કેવો છે માહોલ? મતગણતરીની પ્રક્રિયા શરૂ થઈ છે કે કેમ?
યસ, હા.
જી, વાત કરીએ તો જંબુસર ગામમાં 4 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાઈ હતી, જે પૈકી સારોદ ગ્રામ પંચાયતમાં સભ્યની ચૂંટણી તથા અણખી ગ્રામ પંચાયતમાં સભ્યની ચૂંટણીમાં અણખી સભ્યની વાત કરીએ તો 2 માં વિજેતા જાહેર થઈ ગયા છે. વાત કરીએ તો પ્રવીણાબેન રાવલ જેઓનો ભવ્ય વિજય અણખી ગ્રામ પંચાયતથી થયો છે. ત્યારે આ ખાનપુર ગ્રામ પંચાયત જે સામાન્ય ચૂંટણી યોજાનાર હતી, જે યોજાઈ છે, જેમાં 3 વર્ષ વહીવટદાર શાસન બાદ હવે ફરીથી નવા સરપંચની જ્યારે આતુરતાથી પ્રજા રાહ જોઈ રહી છે. મારી પાછળ આ બધા જે દ્રશ્ય જોઈ રહ્યા છો આપ કે ભાઈ અહીંના જે સમર્થકો છે એ મોટી સંખ્યામાં અહીં આવી ગયા છે, ખાનપુર ગામના સમર્થકો છે, અને એમને જ પૂછીશું કે આપણે કેવું લાગી રહ્યું છે આટલા વર્ષ પછી, 3 વર્ષ વહીવટદાર શાસન રહ્યું અને ત્યાર પછી હવે સરપંચ તરીકે કેવા ઉમેદવાર આપ પસંદ કરો ને એમની પાસે શું અપેક્ષા રાખો છો?
અમારા ત્યાં જે 3 વર્ષ શાસન હતું વહીવટદારનું, તેના પછી આ બહુ ગામના લોકોને બી બહુ આતુરતા હતી અને ગામ બહુ બેચેન હતું. અને ઘણા ઇંતજાર પછી અમને ગ્રામ પંચાયતની ચૂંટણી મળે અને અંદર તો ગામના અંદર તો ઔપચારિકતા જેવું જ હતું. બિલકુલ આઠ સભ્યો તો અમારા બિનહરીફ આવી ગયેલા છે. ખાલી 2 સભ્યોનું ઇલેક્શન થયેલું છે અને સરપંચનું થયેલું છે. એના અંદર બી પૂરી ઉમ્મીદ એ જ છે કે બીજા 2 વોર્ડના જે સભ્યો છે એ બી અમારા જ વિજેતા થશે ઇન્શાલ્લાહ. અને સરપંચ તો અમારા જીતવાના જ છે. અને અમારા સરપંચે 3 વર્ષ વહીવટદારનું શાસન હતું તો પણ ગામના ઉપર પૂરું ધ્યાન આપ્યું હતું અને ગામના ઉપર હંમેશા ખડા પગે ઊભા રહીને દરેક કામના અંદર આગળ રહીને હિસ્સો લીધો હતો.
તમે એ લોકો પાસે કેવી અપેક્ષાઓ રાખો છો? હવે જે આવનારા ધારો કે સરપંચ ચૂંટાય, 3 વર્ષ વહીવટદાર શાસન હતું, 3 વર્ષ બાદ ફરીથી હવે વહીવટદાર શાસન હટ્યા પછી સરપંચ તરીકે શપથ લેશે, ત્યાર પછી પહેલું કયું કામની પ્રાયોરિટી માનો?
જો માજીમાં ઘણું કામ કરેલું છે એટલે ઉમ્મીદ તો એ જ રાખીશું કે પોતાનો જાતનો ભોગ આપીને પણ એ ભાઈ ઘણું કામ કરેલું છે અને હજુ બી કરશે. અને લોકોને પણ એમના સાથે બહુ ઉમ્મીદો છે અને લોકોને ગામને જે જે વસ્તુની હજુ જરૂરત છે, જેવી રીતે કે હાઈસ્કૂલનો અમારો પ્રશ્ન છે, ત્યાર પછી અમારા ગામના અંદર અમુક જે ખેતરોના રોડ છે તેનો પણ બહુ મોટો પ્રશ્ન છે. એવી જ રીતે આરોગ્યના લાઈનથી પણ અમારા ગામમાં કોઈ દવાની લાઈનથી કોઈ ગાડી આવતી નથી જેવી રીતે કે બીજા ગામડોમાં આવે છે. એ પણ ઉમ્મીદ છે કે એ પણ ઇન્શાલ્લાહ અમારા ગામના અંદર આવશે.
તમારા જે આ સરપંચના ઉમેદવાર છે, બરાબર, તો આપને કેવું લાગી રહ્યું છે, બે ઉમેદવારો પૈકી કોનો વિજય થાય એવું લાગે છે?
જી, બંદેવ સભ્યો અમારા જ જીતશે એવું લાગે છે, અમને પૂરી ઉમ્મીદ છે.
અને આવનારા સમયમાં એ જીત્યા પછી જે તમે આ જે કીધા એ કામોમાં સક્ષમતા બતાવશે. હાલ અત્યારે એ સિવાયના મેં જે જાણ્યું છે તે પ્રમાણે કે ભાઈ ત્યાં આવાસ યોજના, પ્રધાનમંત્રી આવાસ યોજનાના એક પણ મકાન નથી, તો એ વિશે આપનું શું કહેવું છે?
ના, બને છે, એ મકાન બી બને છે. અને હવે જે કઈ યોજના આવશે તે યોજનાના અંદર બી જેને લાગતા વરગતા હશે તેમને જ હક મળશે એનો, એના સિવાય બીજું કઈ ખોટું થાય નહીં અમારા ગામમાં.
બીજું કોઈ બોલવાનું છે? જેમ જણાવ્યું કે ખાનપુર ગામના સમર્થકો અત્યારે મોટી સંખ્યામાં પોતાના સરપંચ, આ ખાનપુર ગ્રામ પંચાયત એક એવી ગ્રામ પંચાયત હતી કે જેમાં 3 વર્ષના વહીવટદાર શાસન પછી ફરી એકવાર અહીંયા સમર્થકો ઉત્સુક છે કે પોતાના સરપંચ વહેલી તકે સરપંચનો ચાર્જ સંભાળે અને ગામનો વિકાસ થાય. કેમ કે વાત કરીએ તો ગ્રામ પંચાયતની કોઈ પણ ચૂંટણી હોય તેના સ્થાનિક મુદ્દાઓ, સ્થાનિક સમસ્યાઓ અને સ્થાનિક પ્રશ્નોને લઈને આ ચૂંટણી યોજાતી હોય છે. અન્ય વિધાનસભાની ગણો કે લોકસભાની ગણો કે અન્ય ચૂંટણીઓમાં કોઈ સિમ્બોલને જોઈને મતદાન થતું હોય છે, પરંતુ ગ્રામ પંચાયતની ચૂંટણી હર હંમેશ માટે વ્યક્તિ અને ગ્રામના સંયુક્ત રીતે એકત્રિત થઈને ગામના લોકો ભેગા મળીને તેઓના સરપંચ ચિંતા હોય છે. કેમ કે ગામના નાના નાના પ્રશ્નો જે હોય છે, પાયાના પ્રશ્નો હોય છે, ગામના વિકાસ હોય, વેરણ લગતી હોય સમસ્યાઓ કે પછી અન્ય વ્યવસ્થાઓ વિશેની સંભાળ રાખનાર ગામનો સરપંચ હોય છે. તેથી લોકો અહીંયા સરપંચની રાહ જોઈ રહ્યા છે. જી કરતો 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 કરવું.
હોય છે. આ મહત્વની ચૂંટણી છે. ગૌતમજી, જપનજી, પ્રકાશજી અને સાથે સાથે વનરાજજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો ગુજરાત રાજ્યની ગ્રામ પંચાયત માટે આજે પરિણામ જે છે આવી રહ્યું છે. દર્શક મિત્રો, આજે આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
का था जब मैंने पहली बार पीएम मोदी को रेड फोर्ट से स्वच्छता का संदेश देते सुना था। फिर स्कूल में टीचर से जाना क्यों स्वच्छता जरूरी है। आज स्वच्छता मेरी आदत है।
इस नए भारत ने बचपन से ही स्वच्छता का कल्चर देखा है। यही अमृत पीढ़ी बनाएगी विकसित भारत।
ટોક વિથ સ્ટાર જુઓ માત્ર બી ઇન્ડિયા પર.
પ્રાચીન કાળથી ભારત લોકશાહીની જનની છે, જ્યાં ઋગ્વેદ અને અથર્વવેદમાં ઉલ્લેખનીય સભા સમિતિથી લઈને રામાયણ મહાભારતના જનસહભાગી નિર્ણયો સુધી સ્વતંત્રતા અને લોકશાહીની જ્યોત સતત પ્રજ્વલિત રહી છે.
આઝાદ ભારત પોતાની પ્રગતિમાં આગળ વધી રહ્યો હતો તેવા જ સમયે દેશમાં એક ગોઝારી ઘટના બને છે. તારીખ 25 જૂન 1975ના રોજ રેડિયો પર એક જાહેરાત કરવામાં આવે છે. થાય છે સંવિધાનની હત્યા. દેશનું એ દુર્ભાગ્ય હતું કે વ્યક્તિની સ્વતંત્રતા અને તેને મળેલા સંવૈધાનિક અધિકાર પર પ્રતિબંધ મુકાઈ ગયો હતો. સત્તાનો દુરુપયોગ કરીને લાગુ કરાયેલી આ કટોકટીનો ભોગ દેશ આખાએ બનવું પડ્યું હતું. પ્રેસ સેન્સરશિપ લાગુ કરવામાં આવી હતી. મોટાભાગના ગણમાન્ય નેતાઓને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. મનોરંજન ક્ષેત્રે પણ ફિલ્મો અને જાહેરાતોના નિર્માણ માટે મૌલિક અધિકારો છીનવી લેવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકરો, શાળા કોલેજના વિદ્યાર્થીઓને પણ એફઆઈઆર વગર જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા. બળજબરીપૂર્વક નસબંધી કરવાના અને ઝૂંપડપટ્ટી દૂર કરવાના કાર્યક્રમનો ઘોર વિરોધ થયો હતો. સત્તા સામેનો વિરોધ શાંત કરવા લાગુ કરેલી કટોકટીથી દેશ અનેક મોરચે પાછળ જતો રહ્યો હતો. આ ઘટનાએ ભારતીય લોકતંત્ર અને દેશના રાજનીતિક ઇતિહાસમાં ઊંડી છાપ છોડી છે. લોકશાહીને સક્ષમ કરવા માટે આજે 25 જૂન 2025ના રોજ ઇમરજન્સીના 50 વર્ષે આપણે સત્તાના દુરુપયોગ સામે લડનાર નાગરિકોને સ્મરણાંજલિ અર્પીએ અને ભવિષ્યમાં આવી પરિસ્થિતિને ટાળવા કટિબદ્ધ થઈએ.
માર્ક આવશે. આ બે સવાલ બહુ અઘરા પડ્યા.
અરે, સાવ સહેલું હતું બે. સોલાર કેલ્ક્યુલેટર એપ દિલ્હીના એક સ્ટુડન્ટે બનાવી છે.
ના, સોલર કેલ્ક્યુલેટર એપ ઇસરો અમદાવાદે બનાવી છે.
આની વાત તો સાચી છે.
તું સાયન્સમાં ભણે છે?
ના.
તો તને આ બધું કેવી રીતે ખબર?
હું ન્યૂઝપેપરના લેખો અને સાયન્સ મેગઝીન નિયમિત વાંચું છું.
બસ તો પછી તું હવે સાયન્સ જ લેજે.
ના રે, સાયન્સની તો મેં ચોખ્ખી ના પાડી દીધી છે.
આ તો સાયન્સમાં એક્સપર્ટ છે.
પણ સાયન્સમાં ભણાવવાનો ખર્ચ ખબર છે ને?
અરે, તમે પૈસાની ચિંતા ના કરો. સાયન્સમાં જ એડમિશન કરાવી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનામાં નામ લખાવી દો.
તું ન્યૂઝપેપર રોજ વાંચે છે તો ત્યાં જાહેરાત ના વાંચી? અમે ખાસ મારા ફ્રેન્ડ માટે સાચવીને રાખી હતી. ગુજરાતના તેજસ્વી વિદ્યાર્થીઓ કે જે વિજ્ઞાન પ્રવાહમાં આગળ વધે છે પણ આર્થિક કારણથી તેમનું ભણતર ન બગડે તેના માટે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિઝનને સાકાર કરવા માટે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે શરૂ કરી છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના.
ધોરણ 10માં 50% કે તેથી વધુ માર્ક સાથે પાસ થનાર અને 11 સાયન્સમાં પ્રવેશ મેળવતા ગુજરાતના દીકરા દીકરીઓને દર મહિને મળે છે રૂપિયા 1000.
અને 12મું પાસ કર્યા બાદ મળે છે બીજા 5,000 રૂપિયા, એટલે કુલ 25,000ની આર્થિક સહાય.
સરકારી કે ગ્રાન્ટેડ શાળાઓમાં ભણેલા વિદ્યાર્થીઓને આનો સીધો જ લાભ મળી શકે છે.
અને ખાનગી શાળામાં ભણતા વિદ્યાર્થીઓ કે જેમના પરિવારની વાર્ષિક આવક 6 લાખ કે તેનાથી નીચે હોય, એમને પણ મળે છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો લાભ.
તો તો હું મારી દીકરીને સાયન્સમાં જ ભણાવીશ.
વિકસિત ભારત, વિકસિત ગુજરાતના મંત્રને ચરિતાર્થ કરતું વધુ એક કદમ, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના.
વિરામ બાદ આગળ વાત કરીએ તો આજે ગુજરાત રાજ્યની ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામો આવી રહ્યા છે. બપોર સુધીમાં ચિત્ર જે છે સ્પષ્ટ થઈ જશે. વાત કરીએ દાહોદની, તો દાહોદના ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતની મતગણતરી શરૂ થઈ ગઈ છે. મોડેલ સ્કૂલ ખાતે મત ગણતરી હાથ ધરવામાં આવી રહી છે. સાથે ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ મતગણતરી ચાલુ થઈ ગઈ છે. તો ટૂંક જ સમયમાં ઉમેદવારોના પરિણામો જે છે જાહેર થઈ જશે, પરિણામો સ્પષ્ટ થઈ જશે બપોર સુધીમાં. 22 જૂનના રોજ મત એટલે કે રાજ્યમાં કુલ સરેરાશ 78.20% મતદાન નોંધાયું હતું 22 જૂને અને આજે 25 જૂન પરિણામ આવી રહ્યા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે આપણા સંવાદદાતા વનરાજ ભુરિયા જોડાઈ ચૂક્યા છે. વનરાજજી, દાહોદના ગરબાડા તાલુકામાં ગ્રામ પંચાયતની મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે, કેવો છે બંદોબસ્ત ત્યાં?
તો અહીંયા જ ઉભો રહેજે, આગળ નો જતો. તારા પાસે આવા મેં આ ચૂંટણીની જે પ્રક્રિયા.
મોટી સંખ્યામાં સમર્થકો પણ અહીંયા આવી રહ્યા છે. આપ જોઈ શકો છો, મોટી સંખ્યામાં લોકો અહીંયા જોવા પોતાના જે ઉમેદવાર છે તેની સાથે જાહેર પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી હાથ ધરવામાં. આજે જે મતગણતરી છે, ગરબાડા ગામના 6 જેટલા ગામો
વનરાજજી, કેટલા ટકા મતદાન ત્યાં નોંધાયું હતું
70% મતદાન જે ગરબાડા તાલુકાની 18 ગ્રામ પંચાયતોમાં નોંધવા પામ્યું હતું.
અને સરપંચની હોડમાં કેટલા ઉમેદવારો છે?
39 ઉમેદવારો નોંધાયા હતા.
વનરાજજી, ત્યાં સમર્થકો હાજર છે, તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરો.
ગરબાડા તાલુકાના જે ઉમેદવારો છે તેમના સમર્થકો પણ અહીંયા ઉપસ્થિત છે. તેમની જોડે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે ચોક્કસથી ઉમેદવારોના જે સમર્થકો છે તે પણ અહીં આવ્યા છે. જે સારા ઉમેદવાર છે તેમના ઉમેદવારો છે આશા વ્યક્ત કરવામાં આવી રહી છે અને મોટી સંખ્યામાં જે લોકો લોકો અહીંયા જોવા મળી રહ્યા છે અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મતગણતરી
જી વનરાજજી, આપ અમારી સાથે જોડાયેલા રહેજો. તો ગુજરાત રાજ્યની ગ્રામ પંચાયત માટે 22 જૂનના રોજ યોજાયેલી ચૂંટણીઓમાં રાજ્યમાં કુલ સરેરાશ 78.20% મતદાન નોંધાયું હતું, જેનું પરિણામ આજે 25 જૂનના રોજ જાહેર કરવામાં આવશે. સવારના 9 વાગ્યાથી રાજ્યભરના વિવિધ મતગણતરી કેન્દ્રો પર મતોની ગણતરી જે છે શરૂ થઈ ગઈ છે. બપોર સુધીમાં મોટા ભાગની પંચાયતોનું ચિત્ર જે છે સ્પષ્ટ થઈ જશે અને ગામડાઓને તેમના નવા સરપંચ અને સભ્યો પણ જે છે મળી જશે. આગળ વાત કરીએ ઉમરગામની. ઉમરગામ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે. તો ઉમરગામમાં MM હાઈસ્કૂલ ખાતે આ મતગણતરી ચાલી રહી છે. ઉમરગામમાં 20 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ 22 જૂને યોજાયું હતું મતદાન. કુલ 79.53% મતદાન નોંધાયું હતું. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અને શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે. સરપંચ અને સભ્ય પદના સમર્થકોની મોટી ભીડ ઉમટી છે અહીં. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા પ્રકાશ ઉપાધ્યાય જોડાઈ ચૂક્યા છે. પ્રકાશજી, ઉમરગામ ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે, શું કહેશો? ટેકનિકલ ઇસ્યુને કારણે ડિસ્કનેક્ટ થઈ ગયા છે તેઓ. તો ઉમરગામમાં ગ્રામ પંચાયત ચૂંટણીની મતગણતરી હાથ ધરવામાં આવી રહી છે MM હાઈસ્કૂલ ખાતે. સાથે સાથે જો વાત કરવામાં આવે ઉત્તર ગુજરાતની, ઉત્તર ગુજરાતના 6 જિલ્લા જેમ અરવલ્લી, બનાસકાંઠા, ગાંધીનગર, મહેસાણા છે, પાટણ છે, સાબરકાંઠાનો સમાવેશ થાય છે. ત્યાંની કુલ 1332 ગ્રામ પંચાયત માટે પણ મતગણતરી હાલ તો ચાલી રહી છે. આ જિલ્લાઓમાં મતદારોએ ભારે ઉત્સાહભેર પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
સાથે વાત કરવામાં આવે સાબરકાંઠામાં 80.84% મતદાન નોંધાયું હતું. મહેસાણામાં 75.62% મતદાન નોંધાયું હતું. પાટણમાં 78.15% મતદાન નોંધાયું હતું, તો બનાસકાંઠામાં 83.5%, ગાંધીનગરમાં 75.46%, તો અરવલ્લીમાં 79.5% મતદાન નોંધાયું હતું. ઉત્તર ગુજરાતની વાત કરીએ, ઉત્તર ગુજરાતના 6 જિલ્લાની 1332 ગ્રામ પંચાયતોની ચૂંટણીનું પરિણામ જે છે આવશે. બપોર સુધીમાં ચિત્ર જે છે સ્પષ્ટ થઈ જશે. શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી જે છે હાથ ધરવામાં આવી રહી છે. ગુજરાતની ગ્રામ પંચાયતો માટે 22 જૂને યોજાયેલી ચૂંટણીઓનું આજે પરિણામ છે. સવારથી 9 વાગ્યાથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતગણતરી શરૂ કરી દેવામાં આવી છે. તો આ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે જોતા રહો બી ઇન્ડિયા. નમસ્કાર.